vadodara શહેરના રાજમહેલ રોડ પર ખાડિયા પોળ એક અને બેના રહેવાસીઓ તથા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે પાણી મુદ્દે તૂતુ મેમે થતા કોર્પોરેટર જાગૃતિ કાકા દ્વારા ટેન્કર મંગાવીને પાણી પહોંચાડવામાં આવ્યું હતું. vadodara શહેરમાં અવારનવાર પાણીની સમસ્યાઓ સામે આવતી હોય છે, ત્યારે આજે ફરી એકવાર રાજમહેલ રોડ પર આવેલા ખાડિયા પોળ એક અને બેમાં પાણીની લાઇન તૂટી જતા પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો, જેના પગલે નાગરિકોને પીવાનું પાણી મળી શક્યું ન હતું. સમસ્યાનું નિરાકરણ લાવવા જ્યારે કોન્ટ્રાક્ટર સ્થળ પર પહોંચ્યા હતા ત્યારે રહીશોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો, જ્યાં અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા હતા. ત્યારે આ દરમિયાન પાણી મુદ્દે તૂતુ મેમે સર્જાતા સ્થાનિક કોર્પોરેટર જાગૃતિ કાકાએ આ સમગ્ર મામલે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની ભૂલ ગણાવી પાણીની લાઇન પર કેપ નહીં લગાવવાના કારણે પાણીનો વેડફાટ થયા હોવાનું જણાવ્યું હતું. સાથે જ પાણીનું ટેન્કર મંગાવી સ્થાનિક લોકોને પાણી પૂરું પાડ્યું હતું.
ખાડિયાપોળ એક, ખાડિયાપોળ બે અને પુનિતપોળ રાજમહેલ રોડ ઉપર આવેલું છે. ત્યાં આગળ લગભગ પચાસેક વર્ષ જૂની પાણીની લાઈનો હતી. એના લીધે છેલ્લા બે વર્ષથી કન્ટામિનેશનને આવા બધા પ્રોબ્લેમો હતા, એટલે પાણીની નવી લાઈન નાખવા માટે અમે મંજૂર કરાવી અને કામગીરી ચાલુ કરાવી. પણ જે પુનિતપોળની અંદર પાણીની લાઈન નાખી અને જે કોન્ટ્રાક્ટરની ભૂલ કે એણે વાલ બેસાડ્યો અને કેપ નહીં બેસાડી, એના લીધે આખી પાઇપ ખુલ્લી રહીને સવારે જેવું પાણી છૂટ્યું એવું ગઈકાલે પણ પાણીનો એટલો વેડફાટ થયો, આજે પણ થયો એટલો. ત્યાંથી સ્થાનિક લોકોનો મને ફોન આવતા તરત જ હું સવારે સાત સવા સાતે ઘટના સ્થળે પહોંચી, અધિકારીઓને બોલાવ્યા. એટલે આ મોટામાં મોટી ભૂલ કોન્ટ્રાક્ટરની અને જે સુપરવાઇઝર, જે એન્જિનિયર છે એની મોટી ભૂલ કહેવાય. ત્રણ ટેન્કર પણ પાણીના ત્યાં આગળ મંગાવ્યા, ટેન્કર મોકલાવ્યા અને હમણાં પણ જસ્ટ ત્યાંથી ફોન આવ્યો એટલે હમણાં પણ એક ટેન્કર મેં ત્યાં આગળ મોકલાવ્યું છે. સમગ્ર મામલામાં ભૂલ કોન્ટ્રાક્ટરની અને જે એન્જિનિયર છે એ બેની ભૂલ કહેવાય. ના રહેવાસીઓ સાથે મારે તું તું મેં મેં નથી થઈ, અધિકારી સાથે અને રહેવાસીઓ, કારણ કે અધિકારી તો સમજે જ છે કે પચાસ વર્ષથી લાઈન નથી અહીંયા આગળ અને આ કાઉન્સિલર અહીંયા આગળ એમને લાઈન નંખાવી છે, એટલે અધિકારીઓ તો ખૂબ ના લીધે અમને એમને બોલવામાં આવ્યા છે. વિસ્તારના લોકો અમારી ઉપર ઉગ્ર નથી થયા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.